चतुर्थः पाठः।
ચતુર્થઃ પાઠઃ.
हास्ययोगः।
હાસ્યયોગઃ.
રમૂજી ટુચકા।
રમૂજી ટુચકા।
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હાસ્યયોગ રમૂજી ટુચકા એ પાઠનું પઠન અને શ્રવણ કરીશું.
આજે આપણે હાસ્યયોગ રમૂજી ટુચકા એ પાઠનું પઠન અને શ્રવણ કરીશું.
1. आपणिकः ગ્રાહકં પ્રતિ એતत् યંત્રં ક્રીણાતુ ક્રયણયોગ્યम् अस्ति।
આપણિકઃ ગ્રાહક પ્રતિ એતत् યંત્રં ક્રીણાતુ ક્રયણં યોગ્યમ અસ્તિ.
ગ્રાહકઃ તસ્ય કા વિશેષતા अस्ति?
ગ્રાહક તસ્ય કા વિશેષતા અસ્તિ?
आपणिकः एतत् यन्त्रं ભવતઃ 50% કાર્યભારम् અલ્પં કરિષ્યતિ.
આપણિકઃ એતत् યંત્ર ભવતઃ 50% કાર્યભારમ અલ્પ કરિષ્યતિ.
ગ્રાહકઃ તર્હિ કૃપયા દ્વે યંત્રે દદાતુ.
ગ્રાહક તર્હિ કૃપયા દ્વે દદાતુ.
વેપારી ગ્રાહકને આ મશીન ખરીદો, ખરીદવા જેવું છે.
વેપારી કહે છે ગ્રાહકને, આ મશીન ખરીદો, ખરીદવા જેવું છે.
ગ્રાહક તેની શી ખાસિયત છે?
ગ્રાહક તેની શી ખાસિયત છે?
વેપારી આ મશીન તમારો 50% કામનો બોજો હળવો કરશે.
વેપારી આ મશીન તમારો 50% કામનો બોજ હળવો કરશે.
ગ્રાહક તો કૃપા કરીને બે મશીનો આપો.
ગ્રાહક તો કૃપા કરીને બે મશીન આપો.
2. શિક્ષકઃ છાત્રાયાः ગૃહકાર્યં દૃષ્ટવા ભવતઃ ગૃહકાર્યે બહવઃ દોષાः તાન અપि ભવાન એકઃ એવ કરોતિ.
શિક્ષકઃ છાત્રાયાः ગૃહકાર્ય દૃષ્ટવા ભવતઃ ગૃહકાર્યે બહવઃ દોષાः તાન અપि ભવાન એક એવં કરોતિ.
છાત્રઃ મહોદય, એતે સર્વે દોષાः અહम् એકઃ એવં ન કરોમિ.
છાત્રઃ મહોદય, એતે સર્વે દોષાः અહम् એક એવં ન કરોમિ.
ગૃહપાઠલેખને મમ પિતા અપि સહાયતાં કરોતિ.
ગૃહપાઠલેખને મમ પિતા અપि કરોતિ.
શિક્ષક વિદ્યાર્થીનું ગૃહકાર્ય જોઈને તારા ગૃહકાર્યમાં ઘણી બધી ભૂલો છે.
શિક્ષક વિદ્યાર્થીનું ગૃહકાર્ય જોઈને તારા ગૃહકાર્યમાં ઘણી બધી ભૂલો છે.
તે ભૂલો પણ તે એકલાએ જ કરી છે.
તે ભૂલો પણ તે એકલાએ જ કરી છે.
વિદ્યાર્થી સાહેબ, આ બધી ભૂલો હું એકલો જ કરતો નથી.
વિદ્યાર્થી સાહેબ, આ બધી ભૂલો હું એકલો જ કરતો નથી.
ગૃહકાર્ય લખવામાં મને મારા પિતાજી પણ મદદ કરે છે.
ગૃહકાર્ય લખવામાં મને મારા પિતાજી પણ મદદ કરે છે.
3. ગૃહસ્વામી અતિથિ પ્રતિ ભવાન આગચ્છતુ, શ્વાનભયં ન અનુભવતુ.
ગૃહસ્વામી અતિથિ પ્રતિ ભવાન આગચ્છતુ, શ્વાનભયં ન અનુભવતુ.
અતિથિ સઃ ન દંશતિ?
અતિથિઃ કિં શં ન દંશતિ?
ગૃહસ્વામી તસ્ય દંશનસ્વભાવઃ અસ્તિ વા ન વા ઇતિ અહમપि ન જાનામિ.
ગૃહસ્વામી તસ્ય દંશન સ્વભાવઃ અસ્તિ વા ન વા ઇતિ અહમ અપि ન જાનામિ.
યતઃ એતસ્ય સ્વભાવસ્ય પરીક્ષણम् અધુના ભવિષ્યતિ.
યતઃ એતસ્ય સ્વભાવસ્ય પરીક્ષણम् અધુના ભવિષ્યતિ.
ઘરમાલિક મહેમાનને આપ આવો, કૂતરાનો ડર ન રાખો.
ઘરમાલિક મહેમાનને આપ આવો, કૂતરાનો ડર ન રાખો.
મહેમાન શું તે કરડતો નથી?
મહેમાન કહે છે, શું તે કરડતો નથી?
ઘરમાલિક તેનો કરડવાનો સ્વભાવ છે કે નહીં એ તો હું પણ જાણતો નથી, કારણ કે તેના સ્વભાવની કસોટી હવે થશે.
ઘરમાલિક કહે છે, તેને કરડવાનો સ્વભાવ છે કે નહીં એ તો હું પણ જાણતો નથી, કારણ કે તેના સ્વભાવની કસોટી હવે થશે.
એકદા ચોરદ્વયં વિત્તકોષે લુण्ठनं કરોતિ.
એકદા ચોરદ્વય વિત્તકોષે લુण्ठनं કરોતિ.
બહૂની રૂપ્યકાણિ પ્રાપ્નોતિ.
બહૂની રૂપ્યકાણિ પ્રાપ્નોતિ.
ગૃહम् આગત્ય વાર્તાલાપं કરોતિ.
ગૃહम् આગત્ય વાર્તાલાપं કરોતિ.
પ્રથમઃ ચોરઃ.
પ્રથમચોરઃ.
કિયत् ધनं પ્રાપ્तं તસ્ય જ્ઞાનાર્થं ધનગણનાં કરોમિ.
કિયत् ધनं પ્રાપ્तं તસ્ય જ્ઞાનાર્થં ધનગણનાં કરોમિ.
દ્વિતીયઃ ચોરઃ.
દ્વિતીયચોરઃ.
વ્યર્થશ્રમં મા કરોતુ.
વ્યર્થશ્રમં મા કરોતુ.
શ્વઃ વર્તમાનપત્રે વાર્તાम् આગમિષ્યતિ એવ.
શ્વઃ વર્તમાનપત્રે વાર્તાम् આગમિષ્યતિ એવ.
તતઃ ગણનાજ્ઞાनं ભવિષ્યતિ.
તતઃ જ્ઞાनं દદાતિ.
એકવાર બે ચોરો બેંક લૂંટે છે.
એકવાર બે ચોર બેંક લૂંટે છે.
ઘણા બધા રૂપિયા મેળવે છે. તેઓ ઘરે આવીને વાતચીત કરે છે.
ઘણા બધા રૂપિયા મેળવે છે. તેઓ ઘરે આવીને વાતચીત કરે છે.
પહેલો ચોર. કેટલા પૈસા મળ્યા તે જાણવા માટે પૈસાની ગણતરી કરું છું.
પહેલો ચોર. કેટલા પૈસા મળ્યા તે જાણવા માટે પૈસાની ગણતરી કરું છું.
બીજો ચોર.
બીજો ચોર.
ખોટી મહેનત ન કરો.
ખોટી મહેનત ના કરો.
આવતીકાલે છાપામાં સમાચાર આવશે જ, તેથી ગણતરીની જાણ થઈ જશે.
આવતીકાલે છાપામાં સમાચારમાં આવશે, તેથી ગણતરીની જાણ થઈ જશે.
વૃદ્ધઃ શંભુનાથઃ.
વૃદ્ધ શંભુનાથ વદતિ.
મમ પત્ની મમ ભોજનસ્ય પશ્ચાत् એવ ભોજनं કરોતિ.
મમ પત્ની મમ ભોજનસ્ય પશ્ચાत् એવં ભોજન કરોતિ.
રમાનાથઃ.
રમાનાથઃ.
ભવાન ભાર્યયા સહ ભોજनं ન કરોતિ વા?
ભવાનઃ ભાર્યયા સહ ભોજनं ન કરોતિ વા?
શંભુનાથઃ. તથા કિમપि નાસ્તિ.
શંભુનાથ. તથા કિમપि નાસ્તિ.
મમ ભોજનસ્ય પશ્ચાत् સા ભોજनं કરોતિ તસ્ય કારણम् અસ્તિ યતઃ આવયોः એકા એવ કૃત્રિમ દંતાવલી અસ્તિ.
મમ ભોજનસ્ય પશ્ચાत् સા ભોજન કરોતિ તસ્ય કારણम् અસ્તિ યતઃ ક્યો એકા એવં અસ્તિ.
ઘરડો શંભુનાથ.
ઘરડો શંભુનાથ.
મારી પત્ની મારા જમ્યા પછી જ ભોજન કરે છે.
મારી પત્ની મારા જમ્યા પછી જ ભોજન કરે છે.
રમાનાથ.
રમાનાથ.
શું તમે તમારી પત્ની સાથે ભોજન નથી કરતા?
શું તમે તમારી પત્ની સાથે ભોજન નથી કરતા?
શંભુનાથ.
શંભુનાથ.
એવું કંઈ જ નથી.
એવું કંઈ જ નથી.
મારા જમ્યા પછી તે ભોજન કરે છે તેનું કારણ એ છે કે અમારા બંનેનું દાંતનું ચોકઠું એક જ છે.
મારા જમ્યા પછી તે ભોજન કરે છે તેનું કારણ એ છે કે અમારા બંનેના દાંતનું ચોકઠું એક જ.